હેલો, નમસ્કાર. અ, હમણાં જ અ, જાન્યુઆરી ફેબ્રુઆરી અ, ની વાત કરીએ આપણે તો લગ્ન પ્રસંગ અને અમુક પ્રસંગો ઘણા બધા થયા અને પૂર્ણ થયા. ત્યાં આપને પણ જવાનું થયું હશે અને આપે ઓબ્ઝર્વ કર્યું હોય તો આ મારું ઓબ્ઝર્વેશન છે અને મારું એક અ, અંગત બધાને એક વિનંતી પણ છે કે પ્રસંગોમાં આપ પહેલાના પ્રસંગો જુઓ અને જો આપણે વડીલો અને જે આપણા ઘરમાં વડીલો છે એ જે વાત કરે છે એ પ્રમાણે અને અત્યારના આપણે પ્રસંગોની વાત કરીએ તો દિલની લાગણી ઓછી થતી જાય છે, ભાવ ઓછો થતો ગયો છે અને બીજું બધું દેખાડો જે આપણે મેં હમણાં આગળ પણ જે વાત કરી એ પ્રમાણે સ્ટેટસ વધતું ગયું છે. અ, પહેલા પાંચ છ આઈટમો બનાવતા અને સરસ બેસીને પીરસવાની સિસ્ટમ હતી તો લોકો બીમાર ન પ- બીમાર પણ ન પડતા અને એમાં ભાવ પણ રહેતો અને પીરસવાવાળા જે પણ હોય આગ્રહ કરીને આપણને જમાડતા પણ ખરા. અને એમાં એક ઇન્ટરપર્સનલ સ્કિલ, એક આત્મીયતા અને ઇન્ટરપર્સનલ સ્કિલ એક ઇમ્પ્રૂવ થતી. હવે અત્યારના પ્રસંગોમાં અને એની અંદર આપણે વાત કરીએ તો આઇટમ્સ ઘણી બધી હોય છે, પણ અ, જે દિલની લાગણી અને ભાવ નથી હોતો બધાનો. અને એમાં વધારે અગત્યનું એ છે કે વેસ્ટ ઓફ ફૂડ, ફૂડનો, ખોરાકનો.